હાલો નમસ્કાર મિત્રો, મારા નવા વિડીયોમાં આપ બધા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે આવ્યા છીએ ગોપનાથ અને આજે છે ભાદરવી અમાસ, એટલે આજે બધા મેળો કરવા આવ્યા છીએ. અમારે મીરાબેન ને વંશુભાઈ બધા આવેલા છે. જો મિત્રો, આ મેળો ગોપનાથનો. કા ભાઈ? હાલો, અમારે હિંમતભાઈ મધુવન વાળા રિક્ષા ભરીને આવ્યા છે ભાઈ. જો, હા, સેવા કરવા આવેલા હતા. Thank you, ખૂબ ખૂબ આભાર. લખધીરસિંહ બાપુનું પૂતળું, તેમણે ગોપનાથની જગ્યામાં ઘણી જ જમીનનું દાન કરેલું. જુઓ ભાઈ, દરિયો કાંઠે આવી ગયો છે અત્યારે ગોપનાથ. અને અમારે મેળે આવવામાં થોડુંક મોડું થયું, પણ આમ મેળો હજી છે. જુઓ, આમ મેં દીવાદાંડી બતાવી મારા ગોપનાથ. અને હજી ઘણા જ માણસો મેળાની અંદર છે.
હાલો ભાઈ, ઠાકરભાઈ ઉંચડી વાળા મારા ચેનલના સબસ્ક્રાઇબ છે અને મિત્ર પણ છે, એ મળી ગયા. કેવાક લાગે મારા વિડીયો તમને?
વિડીયો બહુ મસ્ત બનાવો છો.
એમ?
હા.
બહુ સરસ.
હા, ધાર્મિક વિડીયો વધારે હોય છે.
હા.
જોવા લાયક આમ કુદરતી દ્રશ્યોના બધા વિડીયો બનાવે છે. જૂના જૂના આમ જગ્યા હોય ને એના વિડીયો બે વધારે બનાવે છે, અને જેથી કરીને એટલા બધા તમે જોજો, વિડીયો સારા બનાવે છે. અને ચેનલને લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.
Thank you, thank you. મળજો ઠાકરભાઈ.
હા.
ચાલો મિત્રો, મંદિર આવી ગયું છે અને આપણે હવે પહેલા તો ભગવાન ભોળાનાથનું દર્શન કરવાના છે. તો હાલો આપણે જઈએ. હાલો, જો સામે આ ગોપનાથ દાદાનું મંદિર છે અને આ ગોપનાથ દાદાનો ઇતિહાસ એવો છે મિત્રો કે અહીંયા સ્વયંભૂ લિંગ પ્રગટ થયેલું છે અને અહીંયા નરસિંહ મહેતાને કૃષ્ણ ભગવાને રાસલીલા બતાવેલી અને એ રાસલીલા જોવા માટે નરસિંહ મહેતાનો હાથ એક સળગી ગયેલો. આવો કંઈક ઇતિહાસ છે. એટલે ગોપીઓ અને કૃષ્ણ ભગવાને અહીંયા રાસલીલા કરી એટલે ગોપીઓના નાથ ઉપરથી ગોપનાથ નામ પડેલું. ચાલો ભાઈ, મંદિરની અંદર જઈશું.
મહાદેવ.
હર હર મહાદેવ. આ નરસિંહ ભગવાનનું મંદિર છે. મહાકાળીમાં રાધે કૃષ્ણ, નરસિંહ મહેતાની મંદિર. જો મિત્રો, આ ઘાટ છે આપણે ગોપનાથનો સમુદ્ર ઘાટ, પૂજીબેન ઘાટ કહેવાય. અને અહીંથી દરિયાનો નજારો અને નીચે દુકાનો. જો મિત્રો, આ તમામ લારીઓ છે ને દરિયામાં હોય, પણ અત્યારે દરિયો ભરાઈ ગયો એટલે અહીંયા ઘાટ ઉપર લેવામાં આવી. અને મેળો પણ ઓછો થતો ગયો. આ છે પીપળો, મોક્ષ પીપળો કહેવાય. અહીંયા પાણી નામવાનું હોય. અને આ છે સમુદ્ર ગેટ.
જો મિત્રો, અહીંયા રામકથા મોરારી બાપુની બેસવાની છે અને 10મા મહિનામાં 4થી તારીખે બેસવાની છે અને 12 તારીખે પૂરી થવાની છે. તો સૌ કોઈ આપણા દર્શક મિત્રો છે અને કથાનું રસપાન કરવા આવવું હોય તો આ તારીખ આમની અંદરથી જોઈ લેજો. હે હાલો ભાઈ, મેળો પૂરો કરીને વી આવે ને? હે ભાઈ, મેળો પૂરો કરીને વી આવે? પૂરો કર્યો ને મેળો આપણે? હા, મજા આવી? હે ભાઈ, મજા આવી ને? મફતનો મેળો કરી નાખ્યો ભાઈ. અમે અહીંયા તો મેળો ભાંગી ગયો, આમાં શું લેવું ને શું ન લેવું એવું બધું હતું. અને હવે અમે ઘરે જઈશું, ગાડીએ વયા જઈ કાં ભાઈ? હા, તો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.